નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના 9 વાગ્યાના તાજા અને મહત્વના hawamaan samachar. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્વના hawamaan samachar Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, ગુજરાત પર વરસાદની સિસ્ટમ આવવાના કારણે આજે અનેક વિસ્તારોમાં ભારે તથા મધ્યમ વરસાદ નોંધાયો છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે તથા મધ્યમ વરસાદ જોવા મળ્યો છે, જેમાં ખાસ કરીને કપડવંજ, કઠલાલ, મહુધા તેમજ નડિયાદ, બાલાસિનોર તેમજ વધુમાં જાણીએ તો લુણાવાડા, મોડાસા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ તેમજ અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. વધુમાં જાણીએ તો મિત્રો, તાપી જિલ્લાઓમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી પાણી જોવા મળ્યા છે. તાપી જિલ્લાઓમાં ઘણા દિવસથી વિરામ બાદ ફરી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. વ્યારાના સ્ટેશન રોડ, બસ ડેપો સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે. તો આજે બનાસકાંઠામાં પણ મેઘરાજાનું ધમાકેદાર આગમન જોવા મળ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર બનાસકાંઠાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને મેઘરાજાનું આગમન થયું હતું. બાબરા, લાખણી, દિયોદરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. હવે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. તે આગાહી જોઈએ તો આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર વધે તેવી શક્યતાઓ છે. 15 ઓગસ્ટ બાદ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે. મધ્યપ્રદેશ અને ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. અરબ સાગરની સિસ્ટમ પણ વરસાદ લાવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. 24 ઓગસ્ટ સુધી કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદના સંજોગ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. તેમજ મિત્રો, મધ્ય ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. 7 સપ્ટેમ્બર સુધી વરસાદનું જોર રહે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. નર્મદા, સાબરમતી સહિતની નદીઓમાં જળસ્તર વધવાની શક્યતાઓ છે. શિયાળામાં માવઠું થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આવી આગાહી કરવામાં આવી છે. તો ઘણા વિરામ બાદ મહુવા શહેરમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘમહેર થઈ છે. અનેક વિસ્તારોમાં વરસાદના ઝાપટા પડ્યા છે. 5 દિવસના વિરામ બાદ ફરી ઝરમર વરસાદ વરસ્યો છે. ખેતીલાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વધુમાં જાણીએ તો અરવલ્લી બાયડમાં ખાબક્યો છે ધોધમાર વરસાદ. રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. બનાસકાંઠાના અરવલ્લીમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. અરવલ્લીના બાયડ ખેડા હાઈવે પર પાણી ભરાતા હાલાકીના દ્રશ્યો સામે આવ્યા છે. ધોધમાર વરસાદના પગલે અનેક જગ્યાએ પાણી ભરાવાની ફરિયાદો પણ ઉઠી છે. તેમજ મિત્રો, આવતીકાલે પણ અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ જોવા મળશે. અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે તથા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે.